દ્વારકાના જામ ખંભાળિયામાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે... ત્યારે શહેરના મુખ્ય માર્ગો પર રખડતા પશુઓના ટોળે ટોળા જોવા મળતા લોકોમાં રોષ જોવા મળ્યો... જેમાં રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેસી રહેતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે... અનેક વખત રખડતા પશુઓને કારણે રાહદારીઓના મોતના બનાવ પણ બન્યા... જવાબદાર તંત્ર હજુ સુધી ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
વરસાદી વાતાવરણમાં અબોલ જીવો છે જે રોડ ઉપર વધારે બેસતા હોય છે, ત્યારે તંત્રને પણ વિનંતી કે આ માટે કંઈક ગૌશાળાની કે કંઈક વ્યવસ્થા કરે અને જેટલા પણ બિનમાલિકીના અને રામધણના જેટલા પણ ગાયું ગૌવંશ જે હરતા ફરતા છે એના માટેની કંઈક વ્યવસ્થા થવી જોઈએ. અત્યારે જે રોડ ઉપર બેસતા હોય છે અને અકસ્માતનો ભોગ જ્યારે બનતા હોય, મોટા ભાગના અત્યારે હાઈવે ઉપર અને મેઇન રોડ ઉપર છે, મુખ્ય માર્ગ ઉપર જ્યારે અબોલ પશુઓ બેસતા હોય અને ત્યારે એના અકસ્માત થતા હોય ત્યારે ગૌભક્તો પણ એમાં રોષે ભરાયા છે. અને આ વારંવાર હમણાં તંત્રને પણ ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે.
ખંભાળિયાની અંદર રખડતા પશુઓનો ત્રાસ હદથી બહાર વયો ગયો છે. અત્યારે તમે નગર ગેટ જુઓ, મિલન ચાર રસ્તા જુઓ, જોધપુર ગેટ જુઓ, શહેરની અંદર પાંચ આટલી જેવા સાંકડા વિસ્તાર, જૂની શાક માર્કેટ જેવા જે અત્યંત સાંકડા અને ગીચ વિસ્તાર છે તેની અંદર પણ આ રખડતા પશુઓનો ત્રાસ છે એ બેહદ થઈ ગયો છે. ત્યાં વારંવાર લોકોને ઢીચે ચડાવવા, ધક્કા મારવા, જાહેરમાં એના જે ઝઘડા થાય છે એના કારણે લોકોને ઈજાઓ થાય છે. તો નગરપાલિકાને તાત્કાલિક વિનંતી છે કે નાગરિકોને આ ત્રાસમાંથી મુક્તિ અપાવે.
રખડતા પશુ માટે 3 દિવસ પહેલાં જ તે આપણે પકડવાનું ફરીવાર ચાલુ કર્યું છે અને 3 દિવસમાં કુલ 19 પશુઓને પકડવામાં આવ્યા છે અને આરાધના ધામમાં મૂકવામાં આવ્યા છે.